મિત્રો, આપણે અત્યારે હાલ દર્શન કરવા માટે આવી ગયા છીએ આપણા માલવણ ચોકડી પાસે આપણું જે ઉમૈયા સંકુલ આવેલું છે ત્યાં. મિત્રો, આપણા કડવા પાટીદારના આપણા જે કુળદેવી એવા શ્રી ઉમિયામાં જે બિરાજમાન છે તેમના મિત્રો આપણે દર્શન કરવાના છે. સૌપ્રથમ આપણા ઉમિયામાની જે ધજા ફરકી રહી છે એ ધજાના મિત્રો આપણે દર્શન કરી રહ્યા છીએ. મિત્રો, હવે આપણને અહીંયા આપણા કડવા પાટીદારના કુળદેવી એવા શ્રી ઉમિયામાના મિત્રો દર્શન થઈ રહ્યા છે. માની ખૂબ જ સુંદર મૂર્તિ અહીંયા બિરાજમાન છે, તેના દિવ્ય દર્શન મિત્રો થઈ રહ્યા છે. મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આજે પૂનમ હોવાથી મિત્રો આપણા જે નાની મજીઠી ગામ છે ત્યાંથી આપણા જે યજમાનો આવ્યા છે તેમના દ્વારા આપણા ઉમિયામાની નવા નવી ધજા ચડશે, હનુમાનજી મહારાજની ચડશે, શંકર ભગવાનની ચડશે. આ બધી જ ધજાઓ મિત્રો અહીંયા નવી ચડાવવામાં આવશે.
બોલો ઉમિયા
માત કી જય. મિત્રો, અહીંયા આપણા હનુમાન દાદા જે બિરાજમાન છે એ હનુમાન દાદાના મિત્રો આપણે દર્શન કરી રહ્યા છીએ. ખૂબ જ સુંદર મૂર્તિ આપણા હનુમાન દાદાની પણ છે, તો એ દિવ્ય દર્શન આપણે કરી રહ્યા છીએ. મિત્રો, હવે આપણને અહીંયા આપણા આ ઉમિયા સંકુલમાં જે ઓમકારેશ્વર મહાદેવ બિરાજમાન છે તેમના મિત્રો આપણને દર્શન થઈ રહ્યા છે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા આપણે જે નવી ધજા આજે ચડાવી રહ્યા છીએ એ આપણા ઉમૈયા સંકુલના આપણા જે પ્રમુખ છે શિવ પટેલ શિવલાલભાઈ ધનજીભાઈ નાજી મજીઠીવાળા, તેમની આ ત્રણે ત્રણ ધજા છે.
મનમાં નમસ્કાર કરજો. માતૃ ગમે ભવ નમો નમઃ.
આ હનુમાન દાદાની ધજાના દર્શન, સામે આપણા શંકર ભગવાનને દાદાની ધજા ફરકી રહી છે તેના મિત્રો આપણને દર્શન થઈ રહ્યા છે. ખૂબ જ સુંદર જગ્યા છે. અહીંયા કદાચ પગપાળા હાલીને જતા હોય તો અહીંયા તમે રહી શકો છો એવી આ અમારું આ ઉમૈયા સંકુલ છે. તો બોલો ઉમૈયા માત કી જય.